અને દુનિયાને લેવા માટે નહીં પણ દુનિયાને દેવા માટે જગદંબા બેઠી છે, માં મેલડી બેઠી છે. અને કે એટલે કરે કરે અને કરે ઈ મારી માળવાળી હો. હા, કારણ કે આની પેલાની બેઠકમાં માતાજીના માંડવામાં સતુ ભુવાના ખોળીએ માતાજી માં મેલડી આવી અને એટલું બોલી હોય કે બે કુંવાસી દીકરી, એનું જગતમાં આ જેનું કોઈ ન હોય અને એનો ધણી મારી માળની મંડાણની મેલડી બની જાય. ઈ જગદંબા મેલડી એટલું બોલી કે દીકરીના લગ્ન આવે અને લગ્નના ટાણે 11 લાખ રૂપિયા માળના મંડાણમાંથી આવશે. આવું સતુ ભુવાની મેલડી સતુભાના ખોળીએ આવી અને જગદંબા બોલી અને ઈ બોલે ઈ એટલું પાળે છે, ઈ જેટલું બોલી છે જગદંબા ઈ પાળ્યું છે. અને એવા અમારે સતુભાઈ ભુવાજી અને અમારે સતુભાઈ અહીંયા જગદંબાનો બોલ પાળે છે. આની પેલા 5 લાખ રૂપિયા આની પેલા પણ અર્પણ કરી ચૂક્યા છે. ઈ સાથે બેનના 2 દિવસની અંદર બેનના આંગણે બેનના લગ્ન છે અને જેને માં મેલડીએ બોલ દીધો હતો અને એ બોલને પાળવા માટે અમારે સતુભાઈ ખાચર, અમારે સતુભુવા અહીંયા માતાજીના સાનિધ્યમાં આપ સૌની સાક્ષીએ આ રૂડા પ્રસંગે ઈ જે બોલ આપ્યો તો એ બોલને પુરવાર કરે છે. બે બહેનોને વિનંતી છે કે બહેનો પધારો. રૂપિયા 11 લાખનો બોલ મારી માલની મેલડી પુરવાર પાડે છે. પ્રેમ સે બોલો મેલડી માત કી. આ નથી મફતમાં મળતા, એના મોંઘા મૂળ ચૂકવવા પડતા. એક વખત બે હાથ ઊંચા કરી જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ અને બધા બે હાથ ઊંચા કરી પ્રેમ સે બોલો માળવાળા મેલડી માત કી જય હો, જય હો. આ સરસ મજાનું આવું રૂડું આયોજન અને આ માળના મંડાણની મેલડી પણ આ અમારે સતુભાઈ કરી કે હો, આ દેવું દુનિયામાં બહુ અઘરું છે. હવને ગમે હારમાં લાખ વાતે લેવું, ઈ દેવું દુનિયામાં ઈ તો વહમો લાગે વેરડા. હમણાં અમારે સતુભાઈના પિતાશ્રી અમારે શિવરાજભાઈ અમે પાછળ ઊભા હતા એટલે એમને વાત કરી કે મારા ઘરે આવો તો ઓહરીમાં ખાડા છે, ઈ નથી પૂર્યા. કોઈને એમ થાય કે અહીંથી લાખો રૂપિયા આવે, આટલા રૂપિયા આવે ને આવી લઈ જાય ને દઈ જાય, તો એમાં એવું કાંઈ નથી. અહીં જે કાંઈ આવે એ જગદંબાના સાનિધ્યમાં જે માં બોલે છે એ પાળે છે, જે કરે છે એ કીધું હોય એ કરે છે. એટલે 11 લાખ રૂપિયા બહેનોને આપે છે. જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. વાહ બેન.
મેલડી માનો મઢડો રૂડો ને રળિયામણો. અરે મોરલા બોલે તે મધુરી વેળના, મોરલા બોલે રે મધુરી વેળના, માતા તારા મઢડે તાંબાડું ઢોલ વાગતા. મારી મેલડી માના મઢડે તાંબાડું ઢોલ વાગતા. મોરલા બોલે રે મધુરી વેળના, મોરલા.